કેમ છો મિત્રો? મારી એક ફ્રેન્ડે મને કહ્યું કે મારું વાલોળનું શાક સારું નથી બનતું, પાણીવાળું બને છે. તો આજે હું એકદમ નવી રીતથી વાલોળના શાકની રેસીપી લઈને આવી છું. ઝડપથી બની જાય છે અને કોઈ પણ વધારે મસાલાનો ઉપયોગ કર્યા વગર ખૂબ જ ટેસ્ટી બને છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો આજે આપણે નવી રીતથી વાલોળ પાપડીનું શાક બનાવી લઈએ. તો એના માટે મેં સૌથી પહેલાં 250 ગ્રામ વાલોળ પાપડી લઈ લીધી છે અને એને આ રીતે ધોઈને ઝીણી ઝીણી સમારી લીધી છે. તમે ચાહો તો વચ્ચેથી ફાળિયા કરી અને પછી પણ કટ કરી શકો છો, પણ કૂણી હતી એટલે મેં આ રીતે સમારી છે. હવે એક કઢાઈ મૂકીશું, એમાં એક મોટો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે મેં અહીં આમાં 8થી 10 લસણની કળી લીધી છે. વાલોળ પાપડીના શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. લસણને સરસ ગુલાબી થવા દઈશું. લસણ ગુલાબી થાય એટલે એક નાની ચમચી અજમો નાખીશું અને એક નાની ચમચી જીરું નાખીશું. 5થી 6 મીઠા લીમડાના પાન નાખીશું, 5 ચમચી હિંગ નાખીશું અને વઘારને આપણે બરાબર સાંતળી લેવાનો છે. વઘાર સતળાઈ જાય એટલે આપણે જે ધોઈને સમારેલી વાલોળ પાપડી છે એ નાખીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે એમાં એક નાની ચમચી લીલા મરચાંની પેસ્ટ નાખીશું અને અડધી નાની ચમચી હળદર નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બધું જ સરસ મિક્સ કરી અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને ધીમા તાપે આપણે આ વાલોળને ચડવા દેવાની છે. એના જ પાણીથી એ ચડી જશે અને જુઓ, વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા જવાનું છે અને નીચે લાગે ના એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. વાલોળ પાપડીનું પાણી છોડશે અને એમાં જ એ સરસ કૂક થઈ જશે. હજી એને 1થી 2 મિનિટ આપણે ચડવા દઈશું ઢાંકીને. અને જુઓ મિત્રો, લગભગ 4 મિનિટ થઈ ગઈ છે અને વાલોળ પાપડી સરસ ચડી ગઈ છે અને તમે જોઈ શકો છો એનું બધું પાણી બળી ગયું છે. અને હવે આપણે આ સ્ટેજ પર બીજા મસાલા કરી લઈએ. એક નાની ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એક મોટું ટામેટું સમારેલું નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને ફરીથી 2 મિનિટ માટે ઢાંકીને આપણે રાંધી લઈશું. ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને રાંધી લેવાનું છે. જુઓ મિત્રો, 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર 2 મોટી ચમચી શેકેલા સિંગદાણાનો ભૂક્કો નાખીશું, અડધી નાની ચમચી ગરમ મસાલો અને લીલા ધાણા નાખીશું. મિક્સ કરીશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ ટેસ્ટી અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું વાલોળ પાપડીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જુઓ, એકદમ સરસ કોરું બન્યું છે, સહેજ પણ પાણી નથી. અને હવે આપણે એને સર્વ કરી લઈએ. આ શાકને રોટલા સાથે, રોટલી સાથે અને ખીચડી સાથે ખાશો ને તો ખૂબ જ મજા આવશે. હવે એના પર થોડા સિંગદાણા કચરેલા નાખીશું, લીલા ધાણા નાખીને ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ આપણા શાકને આપણે સર્વ કરી લઈશું. તો મિત્રો, મારી ફ્રેન્ડની જેમ જેનું પણ વાલોળ પાપડીનું શાક આવું નથી બનતું એ લોકો ચોક્કસથી મારી આ રેસીપીને ટ્રાય કરે. આવજો.